નમસ્કાર, સ્વાગત છે તમારું Db health હબમાં. આપણા રોજિંદા જીવનમાં સવારના નાસ્તાનું ખૂબ જ મહત્વ છે. આપણે બપોરનું ભોજન અને રાત્રિનું ભોજન તો સમયસર લઈ જ લેતા હોઈએ છીએ, પણ જે ખાસ મહત્વનું છે સવારનો નાસ્તો, એને ખાવાનું ઘણીવાર આપણે ભૂલી જતા હોઈએ છીએ અથવા તો બિલકુલ સવારનો નાસ્તો આપણે કરતા જ નથી. પણ સવારનો નાસ્તો એ આપણા દિવસ દરમિયાન આપણને જે ઉર્જા મળવાની છે એ વસ્તુ નક્કી કરે છે. કેમ કે સવારનો નાસ્તો આપણે ભરપેટ લઈશું તો આખો દિવસ આપણે ઉર્જાથી ભરપૂર રહીશું, ઉર્જા મહેસૂસ કરીશું અને આપણો આખો દિવસ ખૂબ જ સારો જશે. પણ આપણે સવારના નાસ્તો શું કરવો અને સવારનો નાસ્તો કરવા અથવા તો બનાવવાનો ટાઈમ પણ હોતો નથી. તો ખરેખર સવારનો નાસ્તો જ આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. સવારનો નાસ્તો કરવાથી આપણને શું ફાયદા થાય એના વિશે સમજવું ખૂબ જરૂરી છે. કેમ કે સવારનો નાસ્તો એ આપણા આખા દિવસની ઉર્જા નક્કી કરે છે અને સવારનો નાસ્તો જો આપણે ભરપેટ કરીશું, ભરપેટ એટલે ગમે તેવો નાસ્તો ખાઈ લેવો એવું નહીં, પણ સવારનો નાસ્તો આપણો પ્રોટીન, ફાઈબર, વિટામિન્સ, મિનરલથી ભરપૂર હોવો જોઈએ, જે આપણને આખો દિવસ ઉર્જા આપી શકે. તો ખરેખર આપણે સવારના નાસ્તામાં શું ખાવું જોઈએ એ પણ એક મોટો પ્રશ્ન છે. પણ આજે આપણે વાત કરવાના છીએ કે સવારનો નાસ્તો કેમ આટલો બધો મહત્વપૂર્ણ છે, સવારનો નાસ્તો કરીશું તો આપણને શું ફાયદા થવાના છે એ વિશે જાણવા માટે, સમજવા માટે મારી સાથે છેક સુધી બન્યા રહો. અને મારી આ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ફટાફટ સબસ્ક્રાઈબનું બટન દબાવી દો. સવારનો નાસ્તો ખૂબ જ મહત્વપૂર્ણ છે. સવારનો નાસ્તો આપણને આખો દિવસ એનર્જીથી ભરપૂર રાખે છે અને સવારમાં આપણે જો નાસ્તો ખાઈ લઈએ છીએ તો ઘણી બધી એવી ખાવાની આદતોથી આપણે બચી જઈએ છીએ. કેમ કે આપણે ભૂખ્યા હોઈએ તો કંઈક ને કંઈક આપણને ખાવાનું મન થતું હોય છે અને આપણે આડું અવળું કંઈક ને કંઈક ખાઈ લઈએ છીએ. એના કારણે આપણું ઓવર ઇટિંગ થઈ જાય છે અને ઓવર ઇટિંગ થઈ જાય છે અને આગળ જતા પ્રશ્ન મોટાપાનો આવીને ઊભો રહે છે. આપણું વજન અચાનક વધી જાય છે, આપણને જ ખબર પડતી નથી. અને સવારનો નાસ્તો આપણે લઈએ છીએ તો સવારનો નાસ્તો આપણા હૃદયને પણ સ્વસ્થ રાખે છે. કેમ કે સવારના નાસ્તાની અંદર જે આપણે ભરપૂર પ્રમાણમાં વિટામિન્સ, મિનરલ લીધા હોય છે એ આપણા હૃદયને પણ સ્વસ્થ રાખવામાં એને પણ હેલ્પફુલ થાય છે. સવારે યોગ્ય પ્રમાણમાં નાસ્તો કરવાથી આપણા શરીરની અંદર ઉર્જાનો સંચાર થાય છે અને એ આપણી મેમરી પાવરને પણ વધારવાનું કામ કરે છે, એટલે કે આપણી મેમરી એકદમ શાર્પ થતી જાય છે, આપણી યાદદાસ્ત સારી બનતી જાય છે. અને બીજું, સવારમાં આપણે પૌષ્ટિક નાસ્તો કરીએ છીએ તો એ આપણા સુગર લેવલને મેન્ટેન કરવાનું કામ કરે છે. કેમ કે સવારની અંદર આપણે નાસ્તો લઈએ છીએ એનાથી આપણને ઘણા બધા વિટામિન્સ, મિનરલ મળતા હોય છે અને ઉર્જા પણ મળતી હોય છે, જે આપણા શરીરની અંદર ડાયાબિટીસને એટલે કે સુગર લેવલને મેન્ટેન કરવાનું કામ કરે છે. અને એ સાથે જ આપણે સવારની અંદર ભરપૂર પ્રમાણમાં નાસ્તો લઈ લઈએ છીએ તો એ આપણા મેટાબોલિઝમને બુસ્ટ કરે છે, એટલે કે આપણી ચયાપચયની ક્રિયાને મજબૂત બનાવે છે, આપણું પાચન તંત્ર સારું થાય છે, એટલે કે આપણને ગેસ, એસિડિટી જેવા પ્રશ્નોથી પણ છુટકારો મળી જાય છે. અને બીજું, આપણે સવારમાં પૌષ્ટિક નાસ્તો લઈએ છીએ તો એના કારણે આપણને વજન ઓછું કરવામાં પણ હેલ્પ મળી જાય છે, કેમ કે સવારમાં જ આપણે પૌષ્ટિક નાસ્તો લઈ લીધો હોય છે એટલે લોંગ સમય સુધી આપણને એનર્જી તો મહેસૂસ થાય જ છે, પણ સાથે સાથે આપણું પેટ પણ ભરેલું રહે છે, એટલે આપણે ઓવર ઇટિંગથી બચી જઈએ છીએ. સવારનો પૌષ્ટિક નાસ્તો આપણા હાર્ટને પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. એની અંદર આવેલા પોષક તત્વો આપણા હાર્ટને વધુ મજબૂત બનાવે છે, સ્વસ્થ રાખે છે, કોલેસ્ટ્રોલને મેન્ટેન રાખે છે. અને જે લોકો સવારમાં ભરપૂર માત્રામાં પૌષ્ટિક નાસ્તો લે છે એમને દિવસ દરમિયાન બપોરે પણ લંચમાં ઓછું ખાવાની જરૂર પડે છે અને સાંજે પણ ડિનરમાં એમને ખાવાની ઓછી જરૂર પડે છે. અને જે સવારનો નાસ્તો ભરપૂર રીતે લઈ લે છે એમનો શરીરની અંદર ઉર્જા પણ સારી એવી જળવાઈ રહે છે, એમની યાદાસ્ત શક્તિ, એમની કામ કરવાની ક્ષમતા, એમની પ્રોડક્ટિવિટી બધામાં ખૂબ જ વધારો દેખાય છે, એમને માનસિક સ્ટ્રેસ પણ રહેતો નથી. તો સવારનો નાસ્તો આપણે ક્યારેય સ્કીપ ના કરવો જોઈએ. સવારનો નાસ્તો આપણે સ્કીપ કરી દઈએ છીએ તો એનાથી આપણને ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે, ઘણા બધા હેલ્થ રિલેટેડ ઇસ્યુ ઊભા થતા હોય છે. તો ખરેખર આપણે સ્વસ્થ રહેવું હોય અને આપણે પ્રોડક્ટિવ રહેવું હોય, ઉર્જા આપણી શરીરની અંદર ભરપૂર રહે, એના માટે આપણે સવારમાં નાસ્તો કરવો ખૂબ જ જરૂરી છે અને સવારનો નાસ્તો પૌષ્ટિક હોવો ખૂબ જરૂરી છે. એક કહેવત છે કે સવારનો નાસ્તો રાજા જેવો હોવો જોઈએ, બપોરનું ભોજન સિપાઈ જેવું હોવું જોઈએ અને સાંજનું જમવાનું ગરીબ જેવું હોવું જોઈએ. તો આના પરથી આપણને ખબર પડી જ જાય છે કે આપણો સવારનો નાસ્તો કેવો હોવો જોઈએ. તો સવારનો નાસ્તો ભરપૂર વિટામિન્સ, મિનરલ, પ્રોટીન, ફાઈબરવાળો હોવો જોઈએ. તમે સવારમાં કેવો નાસ્તો કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમને આ વિડીયો ગમ્યો હોય તો એને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.